So hey guys, welcome to my new another vlog. તો ગાઈઝ, કેમ છો બધા? મજામાં જશો I hope. તો ગાઈઝ, આપણે ફાઇનલી સાસણ જવાનું છે, બહુ મજા આવશે. રિસોર્ટ બુક થઈ ગયું છે. અને ભાઈ, ભીના વાળ છે એટલે આમ જો વાળ બગડી ગયા હવ, હમણાં હેર ડ્રાયર મારી દે. તો ગાઈઝ, અગાસીએ હુતા હતા, પથ્થારી એમનો મત પડી ગયા, કરી લઈ હમણાં ઉપાડી લે. તો ગાઈઝ તો ગાઈઝ આપણે શોપિંગ પણ કરી લીધી છે, નવા ચંપલ લીધા છે, સ્લાઇડર્સ વેલકમના છે, મસ્તીના છે ચંપલ. અને ગાઈઝ, પેકિંગ છે આજે, તો પેકિંગ કરી નાખી. ત્રણ દિવસ માટે જાય છે. દોડીને આવ્યો ભાઈ, થાકી ગયો. તો ત્રણ દિવસ માટે જઈ છીએ. તો પહેલાં આપણે જુનાગઢ જવાનું છે, પછી ત્રણ દિવસ સાસણ જ છે. તો ગાઈઝ, હવે જમવામાં છે ઢોસા, કાલ રાતે ઈડલી હતી. તો હાલો હવે આપણે જમી લઈએ. શકો છો, આ એનો મસાલો, આને ઈદડે કહેવાય કઈ સુરતમાં. તો આ એનું ખીરું છે. તો એ લોટી કાઢવાની છે આ બેડમાંથી હમણાં કાઢ. તો ગાઈસ, તો હમણાં હજી થોડીક વારમાં જ હમણાં તૈયારી થશે ટૂંક સમયમાં. તો હવે કરી નાખવી એ તૈયારી બપોર પછી. તો હજી તો વાગ્યા દોઢ, દોઢ વાગ્યો છે. તો હજી દોઢ વાગે તો અમે જમવાય નથી બેઠા, વિચાર કરો તમે ગાઈસ. તો ગાઈસ, મળીએ પાછા. શું ભાઈ કીએ સમજાતું નથી પણ. તો ગાઈસ, આપણે હવે મળીએ બપોર પછી સીધા. તો હવે આપણે જોઈ નાખીએ T V. Guys, welcome to my new another vlog. તો ગાઈસ, વ્લોગ તો કહી દઉં ને ચાલુ કરી દીધો હોય, કેટલાય વર્ષ થઈ ગયા, ઘણા વર્ષો, કરોડો વર્ષો થઈ ગયા. તો ગાઈસ, હજી જઈમાં વીમા નથી, સીધી શોપિંગ જ, શોપિંગ નહીં પેકિંગ જ ચાલુ કરી નાખી છે. તો હવે આપણે જોઈ નાખીએ અંદર કેવી શોપિંગ ચાલે છે. તો ચાલો. તો હું મારા કપડાં તો જોઈ શકો છો, હું અહીં અંદર લાવ્યો, બહાર લાવ્યો, સોરી, ઓ વિખાઈ ગયા. તો ગાઈઝ, અંદર તો બહુ માથાકૂટ આલે, આ કપડાં લઈ જવા, આ કપડાં લઈ જવા. તો આપણે હવે આપણું કરી નાખીએ.
ગાઈસ, તો આપણી ફેવરિટ વસ્તુ ગોવા નાઇટ ડ્રેસ, જે એકદમ કેપરી ટાઈપ આવે અને બે સરખું જ આવે. અને આપણે પેલા કપડાં થઈ જાય પછી આપણે એક વસ્તુ લીધી એ દેખાય. પછી આ છે આપણા શુક્રવારના એટલે કે કાલના છે કપડાં, કંપનીના જ છે બધાય કપડાં, એકેય લોકલ નથી. અને આ પણ શનિવારના છે, જોઈ શકો છો. તો હવે આ રવિવારના આડા અવળું કરી નાખશી જે ક્યારે પહેરવા. તો હજી એક નાઇટ ડ્રેસ બાકી છે, તો હવે એ કરી નાખીએ. માઇકનો વાયર ખેંચાઈ ગયો. તો હવે આપણી ફેવરિટ વસ્તુ છે સ્લાઇડર્સ વેલકમના ચંપલ, આપણે સ્પેશિયલ સાસણ માટે લીધા હતા. સાડા નવસો રૂપિયાના છે, જે ભાઈએ નવસો રૂપિયામાં આપ્યા. જો એકદમ નવા ચંપલ છે, બહુ બહુ મજા આવશે. દસ નંબરના છે, એમ કે પગ બહુ મોટા છે. તો આપણે પહેરી જોઈએ. તો ગાઈસ જુઓ ગાઈસ, આપણા ચંપલ બહુ મસ્ત લાગે છે. મેં ઘણી વાર પહેરી લીધા, ઘણી વાર એટલે ટ્રાય મારી હો પહેરીને એમ. વળી તમને એમ લાગે કે આણે હવે કોકના બોક્સ ઉપાડીને પોતાના જૂના ચંપલ પહેરીને, એવું નથી યાર, કાલે જ હજી લીધા છે. કાલનો વ્લોગ બાકી અપલોડ કરવાનો. ભાઈ નેટના લોચા છે એ માટે નથી કહી શકતો વ્લોગ અપલોડ. ભાઈ જે નેટ આવ્યું એટલે આજે થઈ જશે વ્લોગ. તો ગાઈઝ હવે જમી લઈએ. આનો એક ઠેલો અલગ બનશે, મોજા ને એવું તો કંઈ જો કે લઈ જવાનું નથી. અને આપણે જો ઓલું કવર જે આપણે લીધું હતું ક્યાંથી, રાજકોટથી. હું રાજકોટથી જ છું. હા, તો કોઈને મળવા આવવું હોય તો તમે આવી શકો છો. હમણાં ટૂંક જ સમયમાં મારું એડ્રેસ પણ નાખવા જ માંડીશ, એટલે તમારે જો કોઈને આવવું હોય મળવા તો આવી શકો. તો સ્પ્રે નાખવાનો છે, પછી સનસ્ક્રીન જે બહુ જરૂરી છે, જોકે આ તો ઓલું વોટર પાર્કનું પાણી નથી, આ તો સાસણ એટલે કે સ્વિમિંગ પુલ, એમાં પણ દવા નાખી નથી નાખતા આ લોકો, મેં ના પાડી એટલે. તો સનસ્ક્રીન લઈ જવું જરૂરી, જેથી કાળા ન થઈ જાય. તો મોજાની તો ભાઈ કાંઈ જરૂર નથી ભાઈ, ગરમી છે બહુ, એટલા માટે જ આ મેં ચંપલ લીધા છે. મેં કીધું ચંપલ લઈ આવી. બૂટ ભાઈ બહુ મસ્ત છે, મારી પાસે પણ નથી પહેરવા આજ વખતે. પેલા લોફર પહેરવાનું નક્કી કરતો હતો મને, હવે એ નહીં, હવે આ જ લઈ જાય આપણે. તો ગાઈસ ત્યાંથી સફારી પાર્કને ઘણી બધી જગ્યાએ જવાનું છે, તો ગાઈસ મસ્ત મસ્ત વ્લોગ આવશે. તો હજી બપોર જમવાનું પણ બાકી છે અને હવે આ નાખી દઈએ ઠેલામાં. મેં મારી બેનને મોકલી છે સ્પ્રે લેવા અહીંયા ઘરે જ, બહાર નહીં. તો આવે છે સ્પ્રે લઈને ફટાફટ.
તો ગાઈઝ, અંદર તો ભાઈ તમે જોઈ ન શકો એવું. હું આ લઈ જઈશ, હું આ લઈ જઈશ કપડાં, હું આ લઈ જઈશ. તો કાંઈ વાંધો નહીં, મેં તો આપણું બહાર જ કરી નાખ્યું આપણું અલગથી. જો લાવી સ્પ્રે લે મિત્રો, આ બે સ્પ્રે છે, એક વ્હાઇટ લંડન છે અને એક પાર્ક એવેન્યુનો છે. તો આપણે આ બે સ્પ્રે મસ્ત લઈ જશી. જો આપણી પેકિંગ કમ્પ્લીટ છે, બે સ્પ્રે, ચાર જોડી કપડાં અને એક હજી નાઇટ ડ્રેસ જે મેં પહેર્યો છે, આ જ રાખવાનો છે. આ ધોવાઈ જશે આજ રાતે અને સવારમાં સુકાઈ જશે. આ ચંપલ અને એક્સ્ટ્રા એક માઇક લઈ જવાનું છે અને એક ઓલું કવર વોટરપ્રૂફ. તો હવે આને મોબાઈલ જોતો છે તો આપીએ એને ઘડીક વાર. તો હવે અંદરનો માહોલ જોતે આવી. તો આપણે ફાઇનલી જમી લીધું છે, પેકિંગ થઈ ગઈ છે અને અત્યારના વાગ્યા છે છ. હમણાં જ અંધારું થવા આવશે ને હમણાં રાતે જમીન સુઈ જવાનું, પછી સવારમાં મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.